ન્યૂ સનશાઇન સ્કૂલના બાળકો વડોદરાના હરણી તળાવ ખાતે ફરવા પહોંચ્યા હતા. ત્યાં તેમને ખબર નથી બાળકોને કે આ અમારી જિંદગીનો છેલ્લો પ્રવાસ હશે. કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે અને બોટ ચલાવનારાની બેદરકારીના કારણે આ બાળકોના જીવ ગયા છે. ચૌદ જેટલા બાળકોના મૃત્યુ થયા હોવાના સમાચાર સામે આવ્યા છે. આ દુઃખદ ઘટના છે. એક વર્ષ પહેલાં જ આવી દુર્ઘટના મોરબી પુલ પર બની હતી, જ્યાં ક્ષમતા કરતાં વધુ લોકો પુલ પર પહોંચતા પુલ ધરાશાયી થયો હતો. તેવી જ રીતે અહીં ફરી એક વખત કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે બાળકોના જીવ ગયા છે. આ ઘટનાથી સવાલો ઊભા થયા છે, પરંતુ અહીં એક બા એ તળાવ ખાતે પોતાના બાળકને શોધતા શોધતા ત્યાં પહોંચી ગયા છે. શું વડોદરાના સત્તાધીશો અને વડોદરાના અધિકારીઓ આ બાને જવાબ આપી શકશે કે એમનું બાળક ક્યાં છે? આ બા રડીને કહી રહ્યા છે કે મારું બાળક ગુમ થયું છે અને હું તેને શોધતા શોધતા અહીં આવી છું. એ એ જ શાળામાં ભણે છે, મને ખબર છે. હવે આ બાને કોણ કાયદાકીય આંટીઘૂંટી સમજાવે ને કોણ સિસ્ટમની વાતો કરે? આ બાની આંખો પૂછી રહી છે ને એમના આંસુ પૂછી રહ્યા છે કે મારું બાળક ક્યાં છે? તેણે ઘરેથી પૈસા માંગીને આ પ્રવાસમાં જવાની જીદ કરી હતી, પરંતુ તેને ખબર નથી કે આવી કોઈ ઘટના બનશે. આપ સાંભળો કે જે બા જ્યારે ત્યાં પહોંચ્યા તેમણે શું કહ્યું હતું.
છોકરાને શોધવા માટે અહીંયા પહોંચ્યા હતા. છોકરાનું નામ શું છે?
કૃષ્ણ અમિત.
અ, કેટલા વર્ષનો હતો? કયા ધોરણમાં ભણતો હતો?
સાત વર્ષ, બીજામાં ભણતો હતો.
અ, કઈ રીતે પ્રવાસ માટે પૈસા માંગ્યા હતા અને કઈ રીતે ઘરેથી ગયો હતો?
એ કે મારે જવું છે પ્રવાસ, મને બધા લઈ જાય કે.
બા કઈ શાળામાં ભણતો હતો?
આ પેલી કઈ સ્કૂલ, મને તો આવડતું નહીં એ સ્કૂલનું નામ.
તમને ખબર કેવી રીતે પડી કે અહીંયા છોકરો અહીંયા છે?
આ બધા કહે તો ખબર ના પડે.
કોણે કીધું તમને?
આ પેલો આ બધું આની મય આવ્યું તે.
તમારી સ્કૂલ, તમારી બાળકની સ્કૂલ તમને,
અને કાલે પાંચ વાગે અમે હોજ કરી તો બધા કહે કે આવું થયું, આવું થયું.
પણ એમની આ આ સ્કૂલનો બાળક તમારે ભણતો તો તમને ખબર છે?
હા,
પાક્કું ખબર છે?
કયા ધોરણમાં ભણતો હતો?
કન્ફર્મ છે વાત?
બીજામાં.
નહીં, આ સ્કૂલમાં ભણતો તમને
બીજામાં ભણતો.
હા.
પાકી ખબર છે?
અચ્છા, પોલીસ સ્ટેશનમાં કઈ જાણ કરી છે સંદર્ભમાં તમે?
ના રે, કઈ જાણ
બસ બસ સ્કૂલે તપાસ કરવા ગયા હતા કોઈ?
દવાખાને તપાસ કરી હતી બા?
તમારા આસપાસના પડોશી કોઈ તપાસ માટે ગયા હતા?
ના, અમે મેં તો અહીંયા જઈ સાંભળીને ત્યાં અહીંયા જઈ.
એક વર્ષ અગાઉ મોરબીમાં ઘટના બની હતી, જ્યાં પુલ પર ક્ષમતા કરતાં વધુ લોકો પહોંચ્યા હતા, જેના કારણે એક વર્ષ અગાઉ મોરબીમાં આવી જ કંઈક દુર્ઘટના બની હતી અને તેમાં એવી વાત સામે આવી હતી કે ક્ષમતા કરતાં વધુ લોકો પુલ પર પહોંચ્યા હતા, જેના કારણે પુલ ધરાશાયી થયો હતો અને તેમાં પણ ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરોની અને અને જે નગરપાલિકા હતી તેની જે બેદરકારી છે તે સામે આવી હતી. ફરી એક વખત એવું જ કંઈક છે. આરોપો તો ત્યાં સુધી લાગ્યા છે કે કોન્ટ્રાક્ટર સાથે સત્તાધીશોનો ઘરોબો છે અને તેમને ક્યાંક ને ક્યાંક બહુ નજદીકીઓ છે, તેના કારણે તેમને કોન્ટ્રાક્ટ મળ્યા છે. અને એટલું જ નહીં, પરંતુ પરંતુ એવી વાતો પણ સામે આવી છે કે ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરને અગાઉ પણ કેટલીક ફરિયાદો થઈ હતી કે જે નિયમો છે તે નિયમો પાળવામાં નથી આવતા, ખૂબ જ આ તળાવમાં બેદરકારી રાખવામાં આવે છે, આવી ફરિયાદો થઈ હતી. પરંતુ પરંતુ સત્તાધીશો અને અધિકારીઓ આ કોન્ટ્રાક્ટરને છાવરતા હોવાના પણ આરોપ લાગ્યા છે.
હવે આજે માજી પહોંચ્યા છે, માજીના સત્તાધીશોને અધિકારીઓ સવાલનો જવાબ આપે કે એમનું બાળક ક્યાં ગુમ થયું છે. ચૌદ બાળકોના મોત થયા છે. વિચારો કે આવી બેદરકારી ક્યાં સુધી ગુજરાતના લોકો સહન કરશે? વારંવાર આવી બેદરકારીઓ થાય છે. કાંકરિયાની રાઇટ્સ હોય, મોરબી પુલ દુર્ઘટના હોય કે તક્ષશિલા કાંડ હોય, આવી ઘટનાઓ ક્યાંક ને ક્યાંક સત્તાધીશો પર સવાલ ઉઠાવે છે અને સત્તાધીશો વારંવાર અધિકારીઓના ખભે બંદૂક ફોડી દે છે. પરંતુ આ એકબીજાની સિસ્ટમની આંટીઘૂંટી અને કાયદાની વાતો વચ્ચે જે લોકોએ જીવ ગુમાવ્યા છે અને એમ જે પરિવારજનોએ વહાલ સોયા ખોયા છે તે ખોટ ક્યારેય નહીં પૂરાય. તે લોકો ન્યાય માંગે છે અને તેમને આ વખતે ન્યાય મળશે કે નહીં તે જોવાનું રહ્યું છે, કારણ કે મોરબીના પરિવારજનોને આજે પણ એક વર્ષ બાદ પણ ન્યાય માટે ધરણા કરવા પડી રહ્યા છે અને બીજી તરફ હવે ફરી એક વખત આ ઘટના બની છે. હવે એ લોકો ન્યાય માંગી રહ્યા છે. આશા રાખીએ કે તેમને ન્યાય મળી જાય. હાલ સમાચારમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.